બીજેપીના હોદ્દેદાર સામે કાર્યવાહી કરવામાં આવી છે. તરસાડીના 3 હોદ્દેદારને બીજેપીએ સસ્પેન્ડ કર્યા. તરસાડી શહેર BJP ઉપપ્રમુખ સંજય પરમારને સસ્પેન્ડ કર્યા છે. શક્તિ કેન્દ્રના સંયોજક દિગ્વિજયસિંહ પરમાર પણ સસ્પેન્ડ કરાયા છે. કોસંબા મર્કન્ટાઇલ બેંકનો ડિરેક્ટર મહેન્દ્ર રામાણી પણ સસ્પેન્ડ. તો કુવરડા નજીક જુગાર રમતા ઝડપાયા હતા હોદ્દેદારો અને Surat જિલ્લા BJP પ્રમુખ ભરત રાઠોડે સસ્પેન્ડ કર્યા છે. જુગાર રમતા ઝડપાયેલા બીજેપીના હોદ્દેદારો સામે હવે કાર્યવાહી કરવામાં આવી છે. આ ત્રણેય સહિત અન્ય જે જુગારીઓ હતા તેઓ ઝડપાયા હતા અને તરસાડીના 3 હોદ્દેદારો કે જેમના સામે BJP દ્વારા એક્શન લેવામાં આવ્યા છે અને તેમને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તરસાડી શહેર BJP ઉપપ્રમુખ સંજય પરમાર કે જેમને પણ સસ્પેન્ડ કરાયા છે કે જેઓ પણ જુગાર રમતા ઝડપાયા હતા. શક્તિ કેન્દ્રના સંયોજક દિગ્વિજયસિંહ પરમાર કે જેઓ પણ જુગાર રમતા ઝડપાતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો કોસંબા મર્કન્ટાઇલ બેંકના ડિરેક્ટર મહેન્દ્ર રામાણી કે જેઓ પણ જુગાર રમતા ઝડપાયા હતા અને ત્યારબાદ તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવી અને તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કુવરડા નજીક આ જુગાર ધામ હતું તે ચાલી રહ્યું હતું અને જુગાર રમતા આ લોકો ઝડપાયા હતા. તમામ હોદ્દેદારો સામે અત્યારે Surat જિલ્લા BJP પ્રમુખ ભરત રાઠોડ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા કિરણસિંહ ફોનલાઈન પર જોડાયા છે. કિરણસિંહ, જેટલા પણ આ બીજેપીના હોદ્દેદારો હતા તેમની સામે હવે કાર્યવાહી પણ કરવામાં આવી, શું વિગતો મળી રહી છે? કિરણસિંહ,
પોલીસે ગઈકાલે જે જુગારધામ પકડ્યું હતું અને જે આરોપી જુગાર રમતા જે ઝડપાયા હતા તેમાં ભાજપના 3 હોદ્દેદાર હોવાનું બહાર આવ્યું હતું અને ત્યારબાદ આખો જે મામલો છે તે ભારે એ વિસ્તારની અંદર ચકચાર જાગી હતી અને ત્યારબાદ હવે ભાજપના જે Surat જિલ્લાના સંગઠન પ્રમુખ છે તેમણે આ ત્રણેય હોદ્દેદારોને સસ્પેન્ડ કરી દીધા છે, કારણ કે તેઓને સક્રિય જે સભ્યપદ હતું તેમાંથી સસ્પેન્ડ કરી દીધા છે, કારણ કે ભાજપની છબી ખરડાઈ, કારણ કે જુગાર રમતા ઝડપાયા હતા. પરંતુ હવે જે રીતે પક્ષના સંગઠન પ્રમુખે તેઓને સસ્પેન્ડ કરતા આ આખો મામલો છે તે ટોક ઓફ ટાઉન બન્યો છે. જી.
જોડાવા બદલ આપનો આભાર.